રૂપિયા સંતુ, 36 રૂપિયા શિવાભાઈ, 36 રૂપિયા ભાઈ, 36 રૂપિયા, 36 રૂપિયા, 57 રૂપિયા, 58, 59, 60, 40, 40 રૂપિયા, 40 રૂપિયા.
રૂપિયા 41 રૂપિયા ભાઈ, હાલો એક આપો પ્રવીણભાઈને.
દૂધી 25 રૂપિયા.
25 રૂપિયા ભાવ છે. આ ભીંડામાં 28 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
28 32 સુધી.
55 રૂપિયા ફુલેવરના 55.
તો કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાના તરફથી, આપણા તરફથી જય શ્રી કૃષ્ણ. તો કાલે વિડીયોમાં થોડીક કોને ખબર ઇસ્યુ છે ટેકનિકલી. વિડીયો આપણે અડધે સુધી આવેલો, અડધો પછી નહોતો આવેલો. બે જણાના ફોન આવ્યા હતા, એક બે કોમેન્ટ લખી તો મને કહ્યું કે આપણે ભૂલ હતી તો એને બતાડી. પણ આપણે બધા રોજ બધી ભૂલ કરી. આપણે ચોમાસામાં વૃક્ષ વાવવાનું કીધા, એ ભૂલ કોઈને વર્તાની નહીં. એ પ્રત્યે કોઈએ કોઈ ફોન ન કર્યો ને કોઈ કોમેન્ટ ન લખી. પણ આપણે જે જોવાની લાલચ છે અહીંથી કે આ વિડીયો છે રેડી, આપણને મળવો જોઈએ, આમાં કંઈક ભૂલ છે એટલે રાજુભાઈને કોમેન્ટ લખી. પણ રાજુભાઈ ઘણી વસ્તુ કહે છે કે આનું આ પાલન કરો, તો એમાં તો આપણે કોઈ કોમેન્ટ લખવાની થતી નથી. રેડી, રાજુભાઈની ભૂલ આવી જરીક વિડીયો બાબતે, તો બે ત્રણ જણાને કોમેન્ટ આવી ગઈ અને બે ત્રણ જણાએ ફોન કરે કે રાજુભાઈ તમારો વિડીયો કેમ નથી હાલતો આજે? કેમ કે આપણને એક લાલચ થઈ ગઈ છે. પણ આપણે અહીંથી તમને ઘણા સુધારવા માંગીએ છીએ કે ખેતીમાં આ રીતે આ પદ્ધતિ સુધારો, તમને ફાયદો થાય. પણ આપણે હજી ઓછા સુધરીએ છીએ. તો જેવો વિડીયો નથી હાલે એમ અહીંથી હું કહું છું, એ બધી પદ્ધતિનો ઉપયોગ કરો, તમને ફાયદો થાય એ માટે જ આ બધી પદ્ધતિ શીખવાડવામાં આવે છે. પછી બીજો મુદ્દો એ કે પદ્ધતિ જોવો, બધું જોવો તો અહીંયા આવો, અહીંયા તમને બધું સમજાવવામાં આવશે. એટલે એવું નથી કે ભાઈ આ થઈ ગયું તો આનું આમ જ કરી નાખવું ડાયરેક્ટ, ભાઈ હું વાંધો છે કે આ મારી પાસે કોઈ પણ ખેડૂત આવે ને તો 15થી 20 મિનિટ બધું સમજાવવું, દવા આપી હોય ને કે આનું આમ છું તો આનું આમ કરવાનું. જે લઈ ગયા છે ને એને ખબર જ છે કે આપણે કંઈ એમ નથી કે ભાઈ હાલો હું જો બનાવીને તરત ઠેલીમાં ભરી દઈએ એમ. એટલે કે તમે અહીંથી આવો છો તો કાંઈક તમને બે વસ્તુ જાણવા મળે, એટલા માટે આપણો બધો મેઇન ઉદ્દેશ્ય છે. રેડી, કાલે એક ખેડૂત આવ્યો હતો વિડીયો જોઈને, ભીંડો સોપણ હતો કે તમે કીધું ને આ મમરી કે આપી ગયો એ કે રેડી લઈ ગયા છે. રેડી, ભીંડામાં નાખવા માટે તમે અત્યારે ભીંડો રીંગણી કોઈ પણ નવું વાવેતર કરતો એમાં શરૂઆતમાં આપી ગયો એટલે છોડ જવાનો પ્રશ્ન ઓછો રહે. રેડી, કેમ કે વસ્તુ સ્ટાન્ડર્ડ છે, સારું છે, નાખશો એટલે જાહે નહીં. પછી આપણે વ્યા જાય પછી પાછળ ડૂલ પૂરવા પડે ને એવું ન કરવું પડે. રેડી, તમને સારી સલાહ ને સારી માહિતી આપું છું, પછી પાલન કરો તો તમારી માટે, ન કરો તોય તમારી માટે. રેડી, એમાં કંઈ મારે કોઈ જોર જબરદસ્તી ન હોય. રેડી, એટલું ખાસ યાદ રાખજો. હવે અત્યારે રીંગણીમાં ઘણાને ફાલ હોય છે, પણ ફાલ ખરવાના ને એવા પ્રશ્ન, પણ ફાલ ક્યારે ખરે? ખોરાક ટાઈમે ન હોય. મેં તમને કેટલી વખત વીડિયો કીધું કે કોઈ પણ વસ્તુ એને ટાઈમ ટુ ટાઈમ ખોરાક આપો. હજી હાલની તારીખે એક બે ખેડૂત મિત્રોના ફોન આવ્યા, એને એવું કહેવું છે કે અમે 15-20 દિવસે 25 દિવસે ઠેલીને ખોરાક આપ્યો હતો. એમ ન હાલે મારા ભાઈ, એને ખોરાક જોવે, ટાઈમે ટાઈમે ખોરાક આપો. ઈળ મારવા વાહે જેટલો તમે વાહે ટાઈમ ટુ ટાઈમ રહો છો ને, 3 દિવસે દવા નાખી ગયો, ઈળનો પ્રશ્ન આવ્યો, પણ એવો તમે હામો ઈળની વાહે જેટલું ટાઈમ ટુ ટાઈમ આપો છો ને એ રીતનો તમે ખોરાક વાહે આપો ટાઈમ ટુ ટાઈમ, તમને ઉત્પાદન મળશે. કેમ ન મળે? ટાઈમ ટુ ટાઈમ રહો કે હવે આ આપી દીધું ચાલો. કાલનું જ ઉદાહરણ લઈ લો, જો કે તમને ગળે નથી ઉતરતું એટલે નકર જો આ બધું ગળે ઉતરી ગયો ને તો આ મારે રોજ બધા ખેડૂત લેવા વિડીયો જોતા હોય ને, ચોથી વખત ખેડૂતે મગાવ્યું કાલ 2 કિલો અને આની સાથે 4 લીટર 4 લીટર ડ્રીપ કે પ્લસ રેડી. મેં પાછું મોકલ્યું રાજકોટ, એક જ ખેડૂત, એને બીજા 2 ખેડૂત માટે મગાવ્યું રેડી. 4 લીટર કાલમાં મોકલાવ્યું છે પાછું, આ પાછું 2 કિલો. પછી એને એક બીજી દવા વાપરી છે, આપણે 2-3 વાર બતાવી છે વિડીયોમાં રેડી. આ એને ફરીથી મગાવી, સુપર પૌષ્ટિક ફૂલડું બેસી ગયું ખરે, એની પાછું નવો ફાલ આપે રેડી. અહીંથી જેટલી આપણે દવા બતાવી એને બધેમાં એને પરફેક્ટ રિઝલ્ટ આવ્યું છે. એટલે હું જેટલાને આપું છું લગભગ 90થી 95% બધા ખેડૂતને રિઝલ્ટ આવે છે, પણ આપણે વાપરવામાં હજી ભૂલ કરીએ છીએ. વાપરશું એટલે આપણે પરફેક્ટ રિઝલ્ટ મળશે રેડી. એ રીતે આપણી પાસે એક નવી ઈળની દવા આવી ગઈ છે રેડી. ઈળની દવા આપણે બહુ બતાવતા નથી, પણ નવી છે, 3 ટેકનિકલ અંદર ભેગા કરેલ. આ એક જ દવા નાખવાની 15 ml ready. તમારે કોઈને એવું હોય તો તારે યો રેડી. એમ થાય તો તમે બીજાના કીધે કરો છો તો આપણે અહીંથી તમને માહિતી આપી કરવામાં તમને શું તકલીફ પડે છે? મને તો એ નથી સમજાતું. પહેલો મુદ્દો તો એ રેડી. આ બધા માલે રેડી, રીંગણી માલે, બધા માલે રેડી. 3 ટેકનિકલ ભેગા કરેલા છે. હવે કયો મુદ્દો આવ્યો? ડ્રીપ કે પ્લસ આપણે હજી કોઈ વાપરતા નથી. હવે ખેડૂતને રિઝલ્ટ બતાવવાનું હોય ત્યારે 4 4 ને 5 5 વખતને બીજા 2 ખેડૂતને મગાવે, એમનું તો કોઈ મગાવે નહીં. એટલે આ તમે વિડીયો જોતા હોય તો તમે રીંગણી બનાવી, ભીંડો બનાવ્યો રેડી. એવું નથી ભાઈ રીંગણીમાં જ હાલે, ભીંડામાં હાલે. જેટલા લોકોએ ભીંડો બનાવ્યો છે રેડી, તમારે ભીંડામાં ઉત્પાદન ને વજન સારું લાવવું છે, ભીંડામાં પણ હાલે છે રેડી. ખેડૂતે ભીંડામાં પાયું હતું, પછી એને કાકડીમાં પાયું, પછી એને કયું ટમેટામાં પાઈ દીધું રેડી. એટલે એને એની પાસે જેટલા પાક હતા એને લાગ્યું કે આ બધામાં હાલે છે એટલે બધામાં પાઈ દીધું રેડી. મગાવે છે, એક જ અઠવાડિયામાં 2 વખત મગાવ્યું, બીજા 2 ખેડૂતને પણ વપરાયું. એટલે એવું રાખો. આપણે તો શું કરીએ છીએ, પાડોશીને દવા શું છાંટે એ ખબર પડવા નથી દેતા, એનાથી આપણે ઉધાર થવાનો નથી રેડી. એટલે આ સમજાય જેવું છે રેડી.
પાડોશી જોઈ જાય તો એ બધા હોવાની મહેનત ઉપર છે, બધાય શીંગ બનાવે છે. રેડી? તો બધાને ઉત્પાદન હરખું નથી. ડુંગળી બધા બનાવે, બધાને ઉત્પાદન હરખું નથી આવતું. રેડી? તમે ઈળની દવા હતાડી ને તમે ઓલી દવા હતાડવાથી કોઈ નથી થવાનું. ખોરાક ટાઈમે આપશે, કોણ ટાઈમે કરશે એની ઉપર આધાર છે. રેડી? એટલું યાદ રાખજો. બાકી મારે કોઈ વધારે ડિટેલમાં નથી સમજાવવું, તમે સમજી ગયા છો. અને આમાં સમજુ માણસો હોય ઘણા. રેડી? વીડિયો જોવા માટે. રેડી? તમે ભીંડો બનાવ્યો, તમારે જીવાત જાતી ન હોય. રેડી? આ પેપર લગાડો રીંગણી ભીંડાવાળા. રેડી? આની અંદર જીવાત છોટી જાય છે, કઈ રીતનું લાગે. રેડી? અહીં જો નમૂનો બતાવેલો છે, આ બધી પ્રકારની જીવાત આવી છોટી જાય. રેડી? એને વાયસ આવતું હોય એ રીતની. એટલે ક્યારેક થોડુંક દવા છાંટવા કરતાં મગજથી કામ લેવાનું, કળથી નહીં બળથી, એવી કહેવત છે ઘણી. તો કળથી બળથી ઘણી વખત કામ લેવાનું. કોસ્ટલી નથી હોતું પપ કરતાં. એક પપ તમે ભારે 200-250 છાંટો તો 100 હાથ પેપર આવી જાય, તો એટલું બધું એ મોંઘા નથી પેપર. આવું ઘણી વખત વીઘામાં 500 પેપર લગાડો, 10-10 પેપર લગાડો. રેડી? એક વાર દવાના પૈસા આમાં પણ ઉપયોગ કરો. રેડી? તમે મોંઘો મોંઘો પપ છાંટતા હોય, તમને થોડોક આંતરિક ખર્ચ ઘટે એવું આપણું અહીંથી મારું થોડુંક સમજાવવા માગું છું. બાકી સમજાય તો ઠીક છે, ન કરતો વીડિયો જોઈ લીધો છે, રીંગણાના ભાવ જોઈ લીધા છે, આપણે જોવાના હતા દુધિયાના ભાવ એ જોઈ લીધા છે. હાલો થઈ ગયું બધું ઓકે રેડી. તો એવું નથી, અહીંથી સમજાવી પૂરી પૂરી માહિતી લ્યો અને થોડુંક અપનાવો. રેડી? એવું નથી કે ભાઈ હું બતાવું જ કરું, પણ થોડુંક ખોરાકમાં ધ્યાન આપો. રીંગણીવાળા ખેડૂત મિત્રો, 50% ઉપર ખેડૂતો ટાઈમ ટુ ટાઈમ ખોરાક નથી આપતા. રીળની દવા વાહે જેટલો ખર્ચો અને મહેનત કરે છે ને, તો ખોરાક વાહે કરો એવું આપણે કહેવું છે. રેડી? તો મળશું આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે.
હાલો ભાઈ, 35 રૂપિયા ક્યાંય લાવો તો ભાઈ. 35 રૂપિયા, 35 રૂપિયા, 35 રૂપિયા બે છે. 35 રૂપિયા. કોણ બોલ્યું? 36, 36 રૂપિયા ભાઈ, 36 રૂપિયા, 36 રૂપિયા લાવો તો ભાઈ. 36 રૂપિયા સંતો, 36 રૂપિયા શિવાભાઈ, 36 રૂપિયા ભાઈ, 36 રૂપિયા, 36 રૂપિયા. સોળામાં 50 રૂપિયા.
આ રીંગણામાં 36.
હલો ભાઈ, સોળામાં 40 છે. 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 56 રૂપિયા, 57 રૂપિયા, 58, 59, 60.
60 રૂપિયા ભાવ પડ્યો છે આ સોળામાં, કિલોનો ભાવ.
ભાઈ બંધાવી દેજો ભાઈ.
હા હા,
તમારા બેટામાં શું છે ભાઈ?
ભીંડો આવું. હલો ભાઈ, 30 રૂપિયા, 30, 33, 34, 35, 36, 37, 38, 39, 39, 40, 40 રૂપિયા, 40 રૂપિયા. હાલે નાખ.
આ રીંગણામાં 40 રૂપિયા, 40 રૂપિયા ભાવ પડ્યો છે.
હા ભાઈ,
40 પૂરા ભાઈ, 40 રૂપિયા, 40 રૂપિયા, 40 રૂપિયા ભાઈ, વાચા ભાઈ. ભાઈ 40 રૂપિયા, 40 રૂપિયા ભાઈ, અરવિંદભાઈ 40, 40, 40, 40 જાવ ભાઈ, 40 રૂપિયા ભાઈ, રીંગણામાં 40, એક 40 રૂપિયા ભાઈ, દીપાભાઈ આપણે ભાઈ 40 રૂપિયા ભાઈ, રીંગણામાં ભાઈ 40 રૂપિયા, 40 રૂપિયા ભાઈ, જાદો પ્રવીણભાઈ બોલો, લેવા હોય તો બે છે. 40 રૂપિયા ભાઈ, 41 રૂપિયા ભાઈ, હા જોવે એટલી લેવાની ભાઈ, 41, 41, 41 રૂપિયા ભાઈ, 41 રૂપિયા ભાઈ, 41, 41 રૂપિયા લાવ દો મુરજી કાકા, એ મુરજી કાકા 41 છે, જોઈ લો માલ બે છે, 41 રૂપિયા એક નંબર, 41 રૂપિયા જનકભાઈ, 41 રૂપિયા, 41 રૂપિયા ભાઈ, હાલો એક આપો પ્રવીણભાઈ ને.
આ રીંગણામાં 41 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
37 રૂપિયા.
ત્રણ છે, ઈ એક જ છે.
37 રૂપિયા કાઢો. 40 પાડ્યા એને પેલા 37માં છે, એમાં 40માં બે જણા પાછા મારા પછી મારો વારો નો આવ્યો. હાલે ગોપનાથ લખો. 37 ભરો નાખો. રેવા દ્યો. તો ઓલા પણ હાવ સસ્તા પણ ઓલી પાછા તો ત્યાં જઈ. આ કોની વાળા છે ભાઈ? નહીં, એક નથી, એક છે. આ ખેડૂત કોણ છે ભાઈ?
ન્યા છે.
હાકીમભાઈ, શું છે ભાઈ? 40 રૂપિયા. હા યાર, નાનો જવાબ જ દેવાનો. લખો 38 કાકા, નાખો. હાલો એક. હાલો નાખો, એક તારી નાખો. હાલો ઓળો છે ને.
આ રીંગણામાં 38 કિલોનો ભાવ.
હાલો એક પડી ભાઈ નાખો. જવાબ દેવાનો. એક લખો સંજય પીપલ્લા, એક લખો દેવબેન.
આ રીંગણામાં 40 રૂપિયા.
હાલ ભાઈ 40. એ રીંગણાના 40 રૂપિયા હાલ ભાઈ. એ રીંગણાના 40. હાલે સચિન, 40 રૂપિયા ખાલી. રીંગણાના 40, 40. આવજો ભાઈ, હાલો.
આ રીંગણામાં 40 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો. આ છે ગુવાર. ગુવારનો ભાવ હે 70, 70 રૂપિયા ભાવ છે ગુવારમાં કિલોનો ભાવ.
આમાં હું છે પટુકો?
ફુલેવરમાં 40 રૂપિયા ભાવ છે સારી ક્વોલિટીના. આ છે દૂધી. શું ભાવે ગઈ દૂધી?
દૂધી 25 રૂપિયા.
25 રૂપિયા ભાવ છે દૂધીમાં કિલોનો ભાવ.
લેવાનું કે સાહેબ?
આ છે કારેલા. કારેલા શું ભાવ છે? 25થી 30 રૂપિયા કારેલા. પછી જેવી કારેલાની ક્વોલિટી એવા ભાવ. આ છે વાલોળ. શું છે વાલોળમાં? ભાવ નથી પાડ્યો. 70 રૂપિયા ભાવ છે કિલોનો વાલોળ.
55 રૂપિયા ફુલેવરના 55. અહીંયા ઉભો રહે જરા. હાલો, 55 રૂપિયા ફુલેવરના 55.
આ ફુલેવરમાં 55 રૂપિયા.
55 રૂપિયા ફુલેવરના 55 રૂપિયા આપી દો ભાઈ. દૂધી 30. એ રામભાઈ, તમારા ફુલેવર રાખો ને.
છેલ્લા, હા, 70 રૂપિયા ભાઈ એક પડી હવે છેલ્લે.
આ ભીંડામાં 28 રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
28થી 32 સુધી વેચાણો.
28થી 32 રૂપિયા સારી ક્વોલિટીના. આ છે ટમેટા, દેશી ટમેટા, 20 રૂપિયા ભાવ છે કિલોનો. છે ભીંડો. ભીંડામાં ભાવ પડ્યો એવરેજ? એવરેજ ભાવ
એ ભાવ છે ને, સારો ભીંડો ભાઈ ને 20થી 25 કરોડ.
20થી 25 રૂપિયા ભીંડાનો ભાવ. આ છે કોબી. કોબીનો ભાવ 14 રૂપિયા ભાવ પડ્યો છે કોબીમાં. મેથી શું ભાવ છે મેથીમાં?
8 રૂપિયા, 8.
8 રૂપિયાની જોડી મેથીમાં. ટમેટા, દેશી ટમેટા છે, 20 રૂપિયા ભાવ છે કિલોનો.
શું ભાવ પડ્યો કોથમરી?
હા, 50 રૂપિયા 1.75 કિલો. હા.
50થી 100 રૂપિયા કોથમરી.
હાલો કિલો.
પછી જેવી કોથમરીની ક્વોલિટી એવા ભાવ.
2 કિલો.
લીલું લસણ.
બે કર્યો.
પેલા 80.
એ 70 રૂપિયા.
70થી 80 રૂપિયા લીલું લસણ. પછી જેવી લસણની ક્વોલિટી એવા ભાવ. આ છે પાલક. શું ભાવ છે જોડીનો?
થોડી 3 રૂપિયા.
3 રૂપિયા ભાવ છે જોડીનો પાલક.
એથી હેઠે નહીં, બરોબર છે પાલક.
હરીગવો આવેલો છે.
ભલે ભાગે દાવા દેવાનું.
હરીગવામાં?
હવે કઈ છે નહીં, હરીગવાનો ભાવ નથી પડ્યો હજી. એક જ કેરો છે.
હરીગવામાં શું છે? 150.
હા, આપણે હરીગવાનો 200 હોય.
150 રૂપિયા ભાવ છે હરીગવામાં કિલોનો. આ છે શેડિયા મરચા. શેડિયામાં શું ભાવ છે? શેડિયા મરચા, શેડિયા શું ભાવ પડે? 30 રૂપિયા ભાવ છે કિલોનો શેડિયામાં. હોલર 40 રૂપિયા, 40 રૂપિયા ભાવ પડે છે બોલર મરચાનો. આ છે પાપડી. શું છે પાપડીમાં ભાવ? 130 રૂપિયા ભાવ છે કિલોનો પાપડીમાં. આ છે દૂધી. દૂધિયામાં શું છે એવરેજ ભાવ? 25 રૂપિયા ભાવ છે દૂધીમાં. કાકડી?
10 રૂપિયા, 15 રૂપિયા, 20 રૂપિયા.
15 થી 20 રૂપિયા. જેવી કાકડીની ક્વોલિટી એવા ભાવ. આવડિયા? આમાં 20 રૂપિયા ભાવ છે કિલોનો.